નમસ્તે, આજે આપણી ચેનલ ન્યૂ બાંધણી સાડીમાં ફરીથી તમારું સ્વાગત છે અને આજે પણ બહુ મસ્ત સાડી લઈને સેલની ભાવમાં, સેલના રેટમાં લઈને આવ્યો છું. તો દેખજો પૂરું વીડિયો અને જે લોકો પહેલી વાર મારું ચેનલ જોતા હોય યુટ્યુબ પર, તો ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. આ રીતની કંઈક સાડી છે અને બહુ સરસ મજાની સાડી છે અને ખાલી ને ખાલી ચારસો અને સાઠ રૂપિયામાં તમારા ઘર સુધી આ સાડી હું પહોંચાડી શકું એમ છું. તો ફટાફટથી ચેનલ પર જોડાઈ જજો. હવે એક સાડી તમને પૂરી ખોલી અને દેખાડું છું. જે પણ સાડી તમારે જોઈતી હોય એનો વોટ્સઅપ મને કરી આપજો, ડિઝાઇન વોટ્સઅપ કરી દેજો. જો આ એક સાડીનું પૂરો પીસ હું તમને ખોલીને દેખાડું છું. તો જો તમને કોઈ સાડી સારી લાગતી હોય અને પહેરવા લાયક હોય, તમને ગમતી હોય, ડિઝાઇન સરસ મજાની હોય, જો સેલ્ફ લાઇનિંગની અંદર બહુ સરસ મજાની સાડી છે, ખાલી અને ખાલી ચારસો અને સાઠ રૂપિયાની અંદર. તો આ રીતની સરસ મજાની સાડીઓ જોવા માટે આપણી ચેનલને ફોલો કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક આપજો અને કોમેન્ટમાં લખજો તમે કયા ગામથી બોલો છો અને આપણા વીડિયો કઈ રીતના લાગે છે. તો આ રીતની તમે મને કોમેન્ટ કરી આપજો. બહુ સરસ મજાની સાડી છે. આજે રક્ષાબંધનની દિવસ પર આજે જો મારો વીડિયો કોઈ જોતું હોય તો આ સાડી ચારસો ને સાઠ રૂપિયામાં તમારા ઘર સુધી પહોંચાડી દઈશ. કલરો પણ બહુ સરસ છે, તો બહુ સરસ મજાની ડિઝાઇનો છે. તો પૂરું વીડિયો તમારે જોવાનું છે. તમારે જે કલર જોઈતો હોય એનો વોટ્સઅપ મને કરી આપજો. મારો મોબાઈલ નંબર છે ચોરાણું બે ત્રાણું પચીસ ત્રણ છપ્પન, આ મારો કોન્ટેક્ટ નંબર છે. કોઈ પણ તમારે સાડીનો ફોટો મોકલી કોલ વોટ્સઅપ કરી શકો છો. ડિઝાઇન પણ બહુ સરસ છે. આ મહેંદી કલરમાં પીસ છે, જોઈ શકો છો ડિઝાઇન. તો આપણી ચેનલ પર કંઈક નવી સાડીઓ અને નવી ડિઝાઇનો તમારી માટે મળતી રહેશે, જેની માટે તમારે ચેનલને ફોલો કરવાનું છે. આ કંઈક હલ્દી કલરની અંદર બહુ મસ્ત સાડી છે, ડિઝાઇન પણ એક નંબર રહેશે. ખાલી અને ખાલી ચારસો સાઠ રૂપિયા ચૂકવી અને આ સાડી તમારા ઘર સુધી તમે મંગાવી શકો છો. તો આવી સરસ મજાની સાડીઓ માટે તમારે બજારમાં જવાની જરૂર નથી. ઘરની અંદર બેઠા બેઠા સાડીનો વીડિયો જુઓ અને જે પણ કલર ગમતો હોય એનો ફોટો મને વોટ્સઅપ કરી દો, તરત તમારા ઘર સુધી હું સાડી પહોંચાડી દઈશ. જુઓ આ ડિઝાઇન. હવે એક એક કલર કરી અને તમને દેખાડું છું. જે પણ સાડી જોઈતી હોય, હવે કલર જોઈ શકો છો, પિસ્તા કલરની અંદર આ બાંધણી છે, બહુ મસ્ત ડિઝાઇન છે. આ હલ્દી યલો, ચારસો સાઠ રૂપિયા, ખાલી અને ખાલી ચારસો સાઠ રૂપિયામાં ફ્રી શિપિંગ રહેશે. તમારા ઘર સુધી સાડી પહોંચાડવાનો કોઈ જ ખર્ચો તમારે આપવાનો નથી, બિલકુલ ફ્રી છે. અને કોઈ પણ સમયે તમે વોટ્સઅપ કરી શકો છો ડિઝાઇનનું. ખાલી ચારસો સાઠ રૂપિયા મેગા સેલ ઓફર તમારી માટે પહોંચતી કરી છે. તો જેને પણ સાડી ગમતી હોય, વીડિયો ગમતું હોય તો લાઇક કરજો, સાડી ગમતી હોય તો સ્ક્રીનશોટ મૂકી અને સાડી બુક કરાવવાનું ભૂલતા નહીં. ડિઝાઇનો સરસ મજાની છે અને સેલ્ફ લાઇનિંગની અંદર બહુ સરસ મજાની ડિઝાઇન છે, સિલ્ક મટીરિયલ રહેશે અને તમારા ઘર સુધી આ સાડી પહોંચી જશે. તો જે પણ લોકો નવા હોય ચેનલને ફોલો કરી દેજો, કારણ કે તમારી માટે બહુ મસ્ત મસ્ત સાડીની ડિઝાઇનો મૂકતો રહીશ, લાવતો રહીશ અને તમારે ઘર બેઠા જોતા રહેવાનું છે. તો આજના માટે આટલું જ વીડિયો. કાલે કંઈક નવું લઈને સમયથી આવી જઈશ. ત્યાર સુધી ધન્યવાદ. જય માતાજી, જય ગોપાલ, જય શ્રી રામ.